ક્ષત્રિય સમાજના આગેવાન PT Jadeja સામે મની લોન્ડરિંગ અને વ્યાજખોરીનો ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદી સુરેશ પરમારે ધંધામાં જરૂર હોવાથી આશાપુરા ફાઇનાન્સના માલિક PT Jadeja પાસેથી સાહીઠ લાખ લીધા હતા, જેના બદલે મકાનની ફાઇલ અને ચેક આપ્યા હતા. ફરિયાદીએ સિત્તેર લાખ એંશી હજાર ચૂકવ્યા, તેમ છતાં જામીન પેટે રાખવામાં આવેલ ચેક અને મકાનની ફાઇલ પરત ન કર્યાની ફરિયાદ નોંધાઈ છે. રૂપિયાની ઉઘરાણી ચાલુ રાખવામાં આવતા ફરિયાદ કરાઈ છે, જેની પોલીસ તપાસ કરી રહી છે.
એ બધું મને એ હોસ્પિટલે દેવા આવવાના હતા, પણ પછી આપ્યું નહીં. નહીં કે હવે દસ ટકા લેખે વ્યાજ થશે એક મહિનો, કે દસ દિવસ મોડા આપ્યા ને પૈસા નવ દિવસ, એટલે ધમકી એમ કે તું પૈસા ન આપતો તને Rajkot માં રહેવા નહીં દઉં, તારે પૈસા તો આવ. પોલીસ પાસે આશા મારી ફાઇલ અપાવી દે, મારું લખાણ બધું રદ કરાવી દે.
ફરિયાદીને ધંધા માટે પૈસાની જરૂરિયાત હતી તો ફરિયાદીએ આરોપી પાસેથી સાઠ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજના લેખે લીધા હતા અને ફરિયાદીએ પૈસા પરત ચૂકવ્યા છતાં એમના પાસેથી પાંચ પાંચ લાખના જે સાત ચેક લખાવ્યા હતા અને મકાનના દસ્તાવેજની ફાઇલ અને સાટાગત લખાવી હતી, આ આરોપી એમને પરત નહીં કરતા હતા અને વ્યાજના પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા.